સુરતના કીમ ગ્રામ પંચાયતમાં સ્થાનિકોનો હલ્લાબોલ. જૂના જકાતનાકાથી સંસ્કાર સ્કૂલ તરફ જવાનો રસ્તો બિસ્માર બનતા લોકોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. શુભમ સોસાયટીના રહીશોએ ઉગ્ર વિરોધ કરીને આ અંગે નારાજગી દર્શાવી છે. રસ્તા પર સળિયા દેખાતા અકસ્માતનો ભય અને વરસાદી પાણીના નિકાલની પણ કોઈ વ્યવસ્થા નથી થઈ, જેના કારણે પણ સ્થાનિકો પરેશાન થઈ ગયા છે. અનેકવાર રજૂઆતો કરવામાં આવી છે, તેમ છતાં તંત્ર આંખ આડા કાન કરી રહ્યું છે.
બાળકોને આવવા માટે અને રાહદારીઓને પણ આવવા માટે ઘણી તકલીફ પડે છે. બાળકો ઘણીવાર વારંવાર પડી જાય છે. આ કાલ ઉઠીને કોઈ ઘટના બને કાં કોઈ બનાવ અણબનાવ બને તો એનો જવાબદાર કોણ? જો સભ્યથી કંઈક કામ ન થતું હોય તો રાજીનામું આપી દે, કાં તો પછી અમને રોડ રસ્તા સારા બનાવી આપે, કાં તો ગટરોની ને બધાની સુવિધા કરી આપે.
આ રસ્તાની વારંવાર અમે રજૂઆત કરી છે ગ્રામ પંચાયતમાં, તેમ છતાં કોઈ પગલાં લેવામાં આવતા નથી. ઘણીવાર રજૂઆત કરવામાં આવે તો અમારી હસી ઉડાડવામાં આવે છે. પ્લસ અહીંયાથી સામાન્ય લોકો આવવા જવાનો રસ્તો હોય, રાહદારીનો રસ્તો હોય તથા બાળકોનો રસ્તો હોય. અહીંયા સ્કૂલ આવેલી છે તે છતાં બાળકોને અહીંયાથી અવર જવરમાં તકલીફ થતી હોય તો પણ અહીંયા કોઈ એનો નિવેડો લેવામાં આવતો નથી.